ડીસામાં આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ પૂર્વે પોલીસે કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરતા છ જેટલા કોંગ્રેસ આગેવાનોની પોલીસે ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથક માટે લઈ ગઈ હતી. ડીસામાં આજે પીએમ નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બે હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે બનેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર છે. કાર્યક્રમમાં સરકાર તાયફાઓ કરીને પ્રજાના લાખો રૂપિયાનો ધુમાડો કરતા હોવાના ગંભીર આક્ષેપો સાથે કોંગ્રેસ આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે અને નવા બસ સ્ટેન્ડ પાસે સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવા પહોંચેલા કોંગ્રેસ આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી. સરકારે તેની તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, ખોટા તાયફાઓ બંધ કરો જેવા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કોંગ્રેસ આગેવાન મુકેશભાઈ સોલંકી, દીપકભાઈ પટેલ, ભીમાભાઈ ચૌધરી, અજમલસિંહ રાનેરા, દીપક દેસાઈ અને અશોકભાઈ સહિત છ આગેવાનોની પોલીસે અટકાયત કરી. જોકે અટકાયતથી બચવા માટે પ્રયાસો કરતા કોંગ્રેસ કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથકે લઈ ગયા હતા.